210 રૂપિયા આપી વિહાનભાઈ ડાભી રામદેવજી બાપાને નેજો ચડાવે છે. ભાઈ વિહાન ચડાવે ને જો, ભાઈ વિહાન ચડાવે ને જો, હે મારા રામા પીર મોને જો. 201 રૂપિયા આપી હેતલબેન રામદેવજી બાપાને નેજો ચડાવે છે. હેતલબેન ચડાવે ને જો, હેતલબેન ચડાવે ને જો, હે મારા રામા પીર મોને જો. 501 રૂપિયા આપે મોજે મસ્તરા વિજયભાઈ પાદરી રામદેવજી બાપાને નેજો ચડાવે છે. વિજયભાઈ ચડાવે ને જો, આ વિજયભાઈ ચડાવે ને જો, મારા રામા પીર મોને જો. 101 રૂપિયા આપી રખા દાદા તરફથી રામદેવજી બાપાને નેજો ચડાવે છે. રખા દાદા તરફથી ચડાવે, હે મારા રામા પીરનો નેજો, મારા હિંદવા પીરનો નેજો, એને ભાવથી ચડાયો નેજો. 200 રૂપિયા આપી પદરકા વાળા હનુમાનજી દાદા એમના નામ ઉપર સુરેશભાઈ રામદેવજી બાપાને નેજો ચડાવે છે. સુરેશભાઈ ચડાવે જો, દાદા હનુમાન ભરોસે ને જો, આ કોટરકા વાળાનો ને જો. 201 રૂપિયા આપી કૃષ્ણાબેન ચૌહાણ રામદેવજી બાપાને નેજો ચડાવે છે. કૃષ્ણાબેન ચડાવે જો, કૃષ્ણાબેન ચડાવે ને જો, મારા રામા પીરનો ને જો. 101 રૂપિયા આપી તકદીર તનવીરભાઈ, આ બંને ભાઈ રામદેવજી બાપાને નેજો ચડાવે છે.
દેવની આરતી ઉતારવા માટે નાસિરભાઈ સોનીના 51,001 રૂપિયા એક વાર, 51,001 રૂપિયા બે વાર. ટૂંક સમયની અંદર આપણે હવે દેવની આરતી લઈ લેવાની છે અને 5 થી 10 મિનિટની અંદર હવે આપણે રામદેવજી બાપાનો દેવનો દેવ ઉતારેનો પ્રસંગ લેવાનો છે મિત્રો. અને ભાઈઓ બહેનોને ખાસ નમ્ર વિનંતી, કોઈ પણને જ્યાં સુધી અહીંયા માઇકમાંથી એલાઉન્સ ન કરું ત્યાં સુધી છોકરા લઈ અને જોખવા ઊભું ન થવું. અને જ્યાં છોકરા જોખતા હોય ત્યાં જે કોઈ હું અહીંથી નામ બોલું ત્યાંથી ચાર પાંચ જણા જેને રાખું તેને ઊભું રહેવું. ગામના દરેક ભાઈઓને અને મંડળના સભ્યોને ખાસ નમ્ર વિનંતી, મારવાલા હાથ જોડી અને તમને વિનું કે રામદેવજી બાપાની દેહ ઉતરે, દેવનો પ્રસંગ પૂરો થાય પછી જ્યાં છોકરા ઝૂકતા હોય, અંદાજે 100-150 બાળકો જોખવાના છે, કોઈને ઊભું થવું નહીં. જ્યારે હું એલાઉન્સથી નામ કરું કે ત્યાં મારા મંડળના ભાઈઓને સેમ જોખો, જે નામ બોલું એ જોખવામાં ઊભા રહે તેને ત્યાં ઊભું રહેવું. હાથ જોડી અને વિનું મારા વાલા, કોઈને ઊભું ન થવું. હવે આપણે રામદેવજી બાપાની દેવનો પ્રસંગ લઈ લેવાનો છે. દેવને આરતી ઉતારવા માટે અમારે નરસિંહભાઈ શેઠના 51,001 રૂપિયા એક વાર એવા અમારે જો કે મારા શેઠ એવા રાજુભાઈ નાગણીબા બ્લોકના આયા આશ્રમમાં જે કઈ બ્લોક ફિટ કર્યા તે અમારે રાજુભાઈ નાગણીબા તે.